સાવ વ્યાજબી ભાવમાં Maruti Suzuki SX4 VDI car વેચવાની છે. કાર ડીઝલ એન્જિન છે. નવા ટાયર તમને કારમાં જોવા મળશે. તો કારનું મોડલ, કિંમત અને ક્યાં જોવા મળશે વાત કરીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તેમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. મિત્રો, નીચે પટ્ટીમાં નંબર આપેલો છે 96016 17064 વાળો, તે માત્ર જાહેરાત માટેનો જ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર ક્યાં જોવા મળશે અને કિંમત તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી અને એક લાઇક જરૂર કરી દેજો. તો વાત કરીએ આપણે Maruti Suzuki SX4 કારની મોડલની, તો 2011નું મોડલ છે. કાર 3 ઓનરમાં છે. સાવ નવા ટાયર જોવા મળશે કારમાં અને ડીઝલ એન્જિન કાર છે. કારમાં વીમો કમ્પ્લીટ રનિંગ જોવા મળશે. પાવરફુલ એસી જોવા મળશે. અંદર AC, power window, power steering બધું કમ્પ્લીટ વર્ક કરે છે. લેધર સીટ કવર જોવા મળશે. ટીપટોપ કન્ડિશન કાર જોવા મળશે. મિત્રો, કારમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. સિલ્વર કલર કાર જોવા મળશે. નો એક્સિડન્ટ કાર છે. કારમાં કાટસડો ક્યાંય પણ જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે આ SX4 car વેચવાની છે. ટીપટોપ કન્ડિશન જોવા મળશે અને સાવ વ્યાજબી ભાવ જોવા મળશે. તો મિત્રો, કારની અંદરની કન્ડિશન જોઈ શકો છો. લુકવાઇઝ ગુડ કન્ડિશન જોવા મળશે. હુડ સાથે તમને સાઈડ ડોર જોવા મળશે. મિત્રો, કારની વાત કરીએ આપણે માલિકની, તો માલિકનું નામ બાલુ ભાઈ છે અને બાલુભાઈએ આ SX4 કારની કિંમત માત્ર 1,75,000 રૂપિયા રાખેલી છે. નોર્મલ ફેરફાર કરી આપશે. તો બાલુભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે 81601 25254. બાલુભાઈનો મોબાઈલ નંબર છે. 1,75,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે અને આ Maruti Suzuki SX4 car તમને જોવા મળશે જિલ્લો અમરેલી, તો ગામ બગસરા, નામ બાલુ ભાઈ. બાલુભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો, વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે, બાલુભાઈનો નંબર. તો વધુ માહિતી માટે તમે બાલુભાઈનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને આ કાર લઈ શકો છો. તો જે પણ કોઈ મારા મિત્રો SX4 car લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે બાલુભાઈનો કોન્ટેક કરવા વિનંતી. જય વછરાજ.